તો વિરમગામમાં સાડીના વેપારી સાથે થયેલી સાયબર ફ્રોડ કેસમાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ahmedabad જિલ્લાના વિરમગામમાં સાડીનો વેપાર કરતા જતીનની સાથે સાયબર ફ્રોડ થયો હતો. ત્યારે વેપારી જતીનને આરોપી દ્વારા તેમના પૈસા ડ્રીમ ઇલેવનમાં રોકાણ કરવાથી 40થી 50% વળતર આપવાની લાલચ આપવામાં આવી હતી અને 17,45,000થી વધુ રકમનું ફ્રોડ કરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે વેપારી જતીને વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે વિરમગામ ટાઉન પોલીસે વેશ પલટો કરીને હરિયાણાથી મોહમ્મદ કૈફ શહેઝાદ નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે આરોપી પાસેથી 4,50,000 રિકવર કરવામાં આવે છે. તો આરોપી facebook પર ડ્રીમ ઇલેવન નામનું પેજ બનાવી તે પેજનો રોજ બૂસ્ટ કરાવી વધુ લોકો સુધી લોભામણી જાહેરાતો આપતો હતો અને ફેક નંબર પરથી લોકોનો સંપર્ક કરી 399ના રોકાણ પર વિનર બનવાનું કહીને 3થી 4 લાખ રૂપિયા આપી જીતી ગયા હોવાનું જણાવતો અને તે પૈસા લેવા માટે ટેક્સ ચૂકવવાનું કહી પૈસા લઈને ફ્રોડ કરતો હતો. ત્યારે હાલ તો વિરમગામ પોલીસે વેશ પલટો કરીને હરિયાણાથી આ આરોપીની ધરપકડ કરી લીધી છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.